માલિકને, કૃષ્ણ પરમાત્માને કદાચ એવું કહ્યું, કદાચ દાદાને, કદાચ મનોમન, કદાચ બાર બીજના ધણીને કદાચ અરજી કરી છે કે હે રામદેવ પીર મહારાજ, કદાચ દુઃખની વેળા પડી છે, કદાચ અમારા ઘરે કે કદાચ અમારા હગાવાલામાં આ ખોટ વતાય છે બાપા, કદાચ અંકેવાડિયાનો પીર, કદાચ દુખિયાના દરબાર, હે રામદેવજી મહારાજ, કદાચ તું અંકેવાડિયામાં બેઠો હોય તો આજ અમારા હગામાં આ ખોટ છે દાદા, તું પૂરી કરીને તો અમારા આંગણે તારા તેડા કરી અને રામદેવ પીર બાબાનું રામા મંડળ રમાડશું. તો મારા બાર બીજના ધણી રામદેવ પીર મહારાજે કદાચ જગદીશભાઈના કદાચ સાચા ભાવથી અરજી કરી છે, રામદેવજી મહારાજ સાંભળી ગયો હોય છે અને એ વેડા લઈને કદાચ મારા પ્રભુએ કદાચ એમના મનોરથ પરિપૂર્ણ કર્યા છે. અને આજ જગદીશભાઈએ કદાચ એ માનતા નિમિત્તે આપણા હીરાપુર ગામના આંગણે આ પવિત્ર પટાંગણની અંદર સાહેબ અમારા નાના અંકેવાડિયા ગામ રામા મંડળ આપણી સમક્ષ રામદેવ પીર મહારાજની જીવન લીલા રચવા માટે પધારેલ છે. સાહેબ, હૃદયમાં ભાવ હોય, સાચી લાગણી હોય, કદાચ દુનિયાના કોઈ પણ છેડે વહી જાઓ, કોઈ પણ ધર્મ હોય, કદાચ ભગવતી કહો તોય ભલે, અને કદાચ આ શક્તિ કહો તોય ભલે, કદાચ મેલડી કહો તોય ભલે, કદાચ ધાવડી કહો તોય ભલે, કદાચ બાર બીજનો ધણી રામદેવજી મહારાજ કહો તોય ભલે, સાહેબ સાચા ભાવથી અરજી કરો ને એટલે ધર્મને ઉતરવું પડે, ઉતરવું પડે ને ઉતરવું પડે. સાહેબ આ દાખલા બોલે સાહેબ. કદાચ કોક દીક રવિવારના દાડે અંકેવાડિયામાં કદાચ પગ તો મુકતો મૂકજો સાહેબ. કદાચ સમય વિના કોઈના વાજા વાગતા નથી અને ધર્મ કોઈને પરીક્ષા કર્યા વગર સાહેબ કોઈને જાગતું નથી સાહેબ. કદાચ આપણું ગામ ગારા, હીરાપુરથી નજીક ગારા, અમે આઠ વર્ષ ગારા ગામની અંદર મજૂરી ભાગે સાહેબ વાડી વાવી હતી. કદાચ દુઃખની વેળા પડી છે, સમયે ભગવાને ખૂબ પરીક્ષા કરી છે, વાડીએ વાડીએ આના નેજા લઈને સાહેબ રેખડાઈશું. પણ કદાચ ધર્મને જાગવાનો સમય આવી ગયો છે કે બટા અંકેવાડિયાની અંદર વહી જા, કદાચ મારા કદાચ અહીંયા મારે બેસના કરવા સાહેબ, અને કદાચ જગતનું જાગતું પીરાણું છે, કદાચ એની લીલા કંઈક જુદી છે સાહેબ. અને મારા ભગવાન વેળા લઈને અહીંયા લઈ ગયો ને કદાચ અત્યારે સમયે રવિવારના દિવસે કદાચ અહીંયા દુખિયાનો દરબાર કહેવાય, કદાચ એ જગ્યાની અંદર સાહેબ પગ મૂકો ને તો રવિવારે અઢળક પબ્લિક આવે સાહેબ.
અને ખાલી વખાણ ન કરતો સાહેબ, એના કામ બોલે એ જગ્યાના. કદાચ કોઈ વ્યસન વાળું માણા હોય, કદાચ દુનિયાનો દારૂ પીતો હોય અને કદાચ એમ કે સાહેબ માટલી ભરીને દારૂ પીવે, આનેથી દારૂ નો છૂટે, કદાચ એ જગ્યામાં આવીને પગ મૂકી અને કદાચ દાદા નામનું પાણી પી જજો સાહેબ, દારૂડિયા કોઈને ગાંઠે નહીં સાહેબ, એનો રેકોર્ડ છે દારૂડિયા દારૂ છોડાવે છે સાહેબ. પુરાવા વિના કોઈ વાત ન કરતો, મારી પાસે વિડીયો છે સાહેબ. કદાચ એમ કે ને સાહેબ સવારથી સાંજ સુધી દારૂ પીવા આવી જાય, આને દારૂ મૂકતો નહીં, પણ કદાચ એ જગ્યામાં પગ મૂકતો ને સાહેબ, અને કદાચ સાચો ભાવ તમારી લાગણી હોય ને સાહેબ, તો દારૂડિયા તો હું દારૂ મૂકી દેવું પડે. દારૂ તો સામાન્ય કહેવાય. કદાચ સાહેબ દાખલા બનેલા, હમણેનો દાખલો સાહેબ, આ ઢવાણા ગામ સાહેબ એવું કીધું તો ડોક્ટરે હૃદયની અંદર કેન્સર કીધું હોય અને મટી એવું નથી કે કદાચ કોકે સમાચાર આપ્યા હશે, કદાચ અંકેવાડિયાની અંદર રામદેવજી મહારાજ કદાચ બેઠા હે, કદાચ તમારો ભાવ વિશ્વાસ હોય તો કદાચ સાહેબ અહીંયા વહી જાવ, કદાચ તમારા લેખમાં કદાચ મેખ મારી દે, જગતનું જાગતું પીરાનું કહેવાય સાહેબ. અને અહીંયા આયા હતા અને દાદાએ એવું કીધું હતું કે સાહેબ પાંચ રવિવાર ભરો અને કદાચ છઠ્ઠા રવિવારે રિપોર્ટ કરવા જાવ અને ડોક્ટર એમ કહે કે હૃદયની અંદર કેન્સરની ગાંઠ ગાયબ થઈ જાય તો અંકેવાડિયાના ઝાડવા જોવાના ને કે અંકેવાડિયા હા હું લમણો નહીં કરવાનો. અને સાહેબ એને પાંચ રવિવાર આવી અને છઠ્ઠા રવિવારે અમદાવાદ રિપોર્ટ કરાવવા ગયા ત્યારે ડોક્ટરે એવું કીધું હતું કે આ કેન્સરની ગાંઠ ચા વહી જાય, કા અમારા રિપોર્ટ ખોટા પડે અને કા કોઈ ધણી જાગૃત થયું હોય અને કા કોઈ તમારો ધણી ધણી બન્યો હોય, કોઈ ભગવાન ધણી બન્યો હોય તો જ આ ગાંઠ સાહેબ ગાયબ થાય. સાહેબ આવા દાખલા છે અંકેવાડિયાના. કદાચ એક એક વાતું નહીં સાહેબ, કદાચ અહીંયા વહી જાવ ને તો સાઠ સાઠ વર્ષે હાલમાં દીકરા દીધેલાના પુરાવા છે. અને અગાઉ બોલેલો કે આ મારું મંદિર બનતું હોય છે અને કદાચ કોઈના ઘરે સાઠ વર્ષે દીકરો આપું તો માનજો કે અંકેવાડિયામાં પીર બેઠો, નકર મન માનવાનો નહીં સાહેબ. આ દાખલા છે. એટલે ભરોસો ને વિશ્વાસનું દેરું છે સાહેબ. પણ આપણે સમય ઘણો વધી ગયો છે, આપણે આખ્યાનો દોર આગળ વધારી, જેમ જેમ સમય આવશે, જેમ જેમ દાદા આપણે કાલી ગેલી ભાષામાં આપણને વાણી કરાવશે એવી કરશું. પણ આજે હીરાપણ ગાંગના આંગણે પવિત્ર પટાંગણની અંદર રામદેવજી મહારાજનું કદાચ અહીંયા આખ્યાન રમવા માટે પધારેલ છે. તો વડીલો, માતાઓ, બહેનોને ખાસ અમારું રામાપીર રામા મંડળ જોવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અને હીરાપુર ગામનો કદાચ હજુ અમે આજથી આઠ પાંચ થી સો વરામાં રમ્યા ત્યારે ખૂબ સાથ સહકાર આપ્યો હતો. ઘણા બધા સેવકોએ ભાવથી દાદાને સેવા આપી હતી. તો અત્યારે પણ બધા જોવા માટે પધારજો અને સાથ સહકાર બને એટલે આપજો.